જુઓ મિત્રો જુઓ, એન્જલને શું મળ્યું? જી આ મિત્રો વાત કીધો, આ સૌથી મોટો ચમત્કાર કહેવાય ને. જી આ મિત્રો વાત કીધો, ક્યાંક ને ક્યાંક અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ દીકરીનો વિડીયો વાયરલ થયો છે. દીકરી પોતે મિત્રો વાત કીધો દરિયામાંથી શંખ મળ્યા છે, ત્યારે મિત્રો ઘણા બધા લોકો કોમેન્ટો કરી રહ્યા છે કે આ ચમત્કાર કહેવાય. હવે મિત્રો ખાસ કરીને આપણા નજર પ્રમાણે આ ચમત્કાર કહી તો પણ હાસું અને ન કહી તો પણ હાસું, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો ચમત્કારના દ્રષ્ટિએ જોઈ રહ્યા છે. હવે તમને લોકોને ખબર છે કે એન્જલ નામની દીકરી અત્યારે દ્વારકા છે, ત્યારે મિત્રો શંખ પણ મળી રહ્યા છે દ્વારકાના દરિયામાંથી. ત્યારે મિત્રો અત્યારે લાખો લોકો આ વિડીયો જોઈને વિડીયો એટલો બધો ધડાધડ શેર કરી રહ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. હવે સૌથી પહેલાં તો ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો તે વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક સબસ્ક્રાઈબ નથી કરતા. દિલથી ધન્યવાદ બધા લોકોને, જેટલા પણ લોકો સબસ્ક્રાઈબ કરે છે, જેટલા પણ નથી કરતા તેને ભાઈ એકવાર રિક્વેસ્ટ છે કે સબસ્ક્રાઈબ કરી નાખો. હવે તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક એન્જલ નામની દીકરી 450 કિલોમીટર ચાલીને અમદાવાદથી દ્વારકા પહોંચી છે, ત્યારે લાખો લોકો આ દીકરીને જોઈને પ્રેરિત થયા છે કે બાળકો હોય તો આવા, કારણ કે આ નાની અમથી આ નાનકડી ઉંમરની અંદર મિત્રો આને આવડું મોટું જ્ઞાન છે. ત્યારે લાખો લોકો આ દીકરીને સાથે મિત્રો ફોટા પડાવી રહ્યા છે, કારણ કે આ દીકરીએ જે ઇતિહાસ બનાવી નાખ્યો છે, વર્લ્ડ રેકોર્ડ બનાવી નાખ્યો છે. ક્યાંક ને ક્યાંક આ દીકરી રાતોરાત વાયરલ થઈ છે. 60 60 દિવસ ચાલી ચાલીને મિત્રો આ દીકરી ઘરેથી નીકળી હતી ત્યારે દ્વારકા પહોંચી છે. તારીખ 13 ને 14ના દિવસે મિત્રો દીકરી છે એ દ્વારકા પહોંચી ગઈ હતી. ત્યારે દીકરીનું સ્વાગત પણ દ્વારકાની અંદર ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું હતું અને લાખો લોકો એવું કહી રહ્યા છે કે આ દીકરીનું સ્વાગત તો હેલિકોપ્ટરમાંથી થવું જોઈએ. મેં વિડીયો પણ બનાવ્યો છે, જેમની અંદર મિત્રો એની મદદથી મિત્રો વિડીયો બનાવ્યો છે. ત્યારે મિત્રો મેં એક વિડીયો બનાવ્યો છે, તેમની અંદર મિત્રો તમને બધા લોકોને દેખાડી રહ્યો છે કે આવી રીતે દીકરી ઉપર ફૂલથી હાર પણ મિત્રો ફૂલનો વરસાદ પણ કરી શકાય છે. ત્યારે મિત્રો વિડીયોને બંને એટલો શેર કરી દેજો. બાકી સબસ્ક્રાઈબ કરવાનું તો તમે બધા લોકો ભૂલી જાઓ છો, પરંતુ આ વખતે નહીં ભૂલતા, સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, કારણ કે એન્જલ નામની દીકરી હવે ગઈકાલે જન્માષ્ટમીની અંદર શું કાનુડો બનીને મટકી ફોડે છે એ પણ તમારા સમક્ષ વિડીયો લાવવાનો છું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. તે બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.